જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વૈતરણી વ્રતનું મહાત્મય, પૂજા વિધિ, આ વ્રત કઈ રીતે કરવું, આ વ્રત કરવાથી આપણને શું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે વગેરે જાણીશું. સૌપ્રથમ તો આ વ્રત આપણે કારતક વદ એકાદશીના દિવસે કરવામાં આવે છે. આ વ્રત આપણે બાર એકાદશી એટલે કે બાર માસની વદ પક્ષની જે એકાદશી આવે છે તે બારે બાર એકાદશીના દિવસે આ વ્રત કરવાનું છે. આ વ્રત આપણે ગાય માતાને સમર્પિત છે. હિન્દુ ધર્મમાં આપણે ગાયને માતા તરીકે પૂજીએ છીએ. ગાયને આપણે દેવીનું સ્થાન આપ્યું છે. આપણે હંમેશા કહેતા હોય છે કે ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે અને હકીકતમાં ગાયમાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે. જો આપણે ગાયની પૂજા કરીએ તો તમારે સમજવાનું કે આપણે તેત્રીસ કરોડ દેવતાની પૂજા કરી છે. આ વ્રત કરવાથી આપણને ક્યારે પણ શોક ભોગવવો પડતો નથી, ક્યારે પણ આપણને યમલોક આપણે જોવો પડતો નથી, યમલોકમાં આપણે જવું નથી પડતું અને ક્યારે પણ આપણા પરિવારના સભ્યોનું અકાળે મૃત્યુ નથી થતું. આ વ્રત કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. તમે જ્યારે આ વ્રત કરો ત્યારે બની શકે ત્યાં સુધી તમારે ગાય માતાના મંત્રનો જાપ કરવો. ગાય માતાના આપણે પવિત્ર દિવ્ય એકસો આઠ મંત્રનો જાપ કરી શકીએ છીએ. ગાય અષ્ટોત્તર શત નામાવલી વાંચી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ. હવે આપણે જાણીશું કે આ વ્રત આપણે કર્યું હોય ત્યારે આપણે પૂજા વિધિ કઈ રીતે કરવી. સૌપ્રથમ તો તમારે એક બાજોઠ અથવા તો પાટલો લેવાનો છે. તેના પર લાલ કલરનું આપણે વસ્ત્ર પાથરવાનું છે. તેના ઉપર તમારે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો કે છબી જે પણ હોય તેની આપણે સ્થાપના કરવાની છે. જો તમે લાલો રાખતા હોય તો આપણે લાલાની સ્થાપના કરવાની છે. ભગવાન શ્રી કૃષ્ણની સ્થાપના કરી બાજુમાં આપણે ગાયની સ્થાપના કરવાની છે. સોનાની અથવા તો ચાંદીની ગાય તમે લઈ શકો છો અને જો તે શક્ય ન હોય તો આપણે ધાતુની ગાયની પણ સ્થાપના કરી શકીએ છીએ. સૌ પ્રથમ તમારે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે છબી તમે જે લીધી હોય તેને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે. ગાય માતાની આપણે સ્થાપના કરી તેને કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે. પછી આપણે ચંદનથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે, પુષ્પો ચડાવવાના છે, આપણે પુષ્પનો હાર ચડાવવાનો છે. જો તમે લાલો લીધો હોય તો લાલાને આપણે પંચામૃતથી સ્નાન કરી અને સરસ વાઘા પહેરાવી શૃંગાર કરી પછી આપણે લાલાની સ્થાપના કરવાની છે. ભગવાન શ્રી કૃષ્ણને ગાય ખૂબ જ પ્રિય છે, એટલા માટે આપણે ગાય માતાનું કોઈ પણ વ્રત કરતા હોય ત્યારે ભગવાન શ્રી કૃષ્ણની સ્થાપના અવશ્ય કરવી, તેમની પૂજા અવશ્ય કરવી. ગાય માતાનું વ્રત કરવાથી, ગાય માતાની પૂજા કરવાથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. ગાય માતાના દરેકે દરેક રૂવાટે ભગવાન શ્રી કૃષ્ણનો વાસ છે. આ દિવસે તમારે ગાયના ઘીનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવ્યા પછી જ આપણે પૂજા શરૂ કરવાની છે. બની શકે ત્યાં સુધી આ દિવસે તમારે અખંડ દીવો રાખવાનો છે અને જો તે શક્ય ન હોય તો તમે જ્યાં સુધી પૂજા કરતા હોય ત્યાં સુધી આપણે દીવો ચાલુ રહે એવી રીતે તમારે દીવો કરવાનો છે.
પૂજા વિધિ પતી ગયા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. કથા વાર્તા સાંભળતી વખતે તમારે હાથમાં ચોખા રાખવાના છે. કથા વાર્તા પૂરી થઈ ગયા પછી આપણે જે આ ચોખા છે તે ચકલાને ચણ તરીકે નાખી દેવાના છે. આવી રીતે આપણે પૂજા કરવાની છે અને પછી આપણે બપોરે પૂજા કરવાની છે. બીજી વાર બપોરે તમારે એવી રીતે પૂજા કરવાની છે કે સૌપ્રથમ તમારે જે ફળિયું હોય તે ફળિયામાં તમારે ગાયનું છાણ અને થોડી માટી લેવાની અને સરસ લીપણ કરવાનું. આ લીપણ તમારે એટલું મોટું કરવાનું કે આપણે ગાય છે તે લીપણ ઉપર ઊભી રહી શકે. અને પછી તમારે કાળી ગાય લાવવાની છે. કાળી ગાય તમારા ફળિયામાં લાવી અને તમે જે લીપણ કર્યું હોય તેની ઉપર તમારે ઊભી રાખવાની છે અને તમારે બ્રાહ્મણને બોલાવવાનો છે. બ્રાહ્મણ કહે એવી રીતે તમારે પૂજા કરવાની છે. સૌ પ્રથમ તો તમારે ગાયના કપાળમાં તિલક કરવાનું છે કંકુથી અને પછી ચંદનથી અને ચોખા લગાવવાના છે. અને પછી તમારે એક કળશમાં સ્વસ્થ જળ ભરવાનું છે. આ જળથી આપણે ગાયના બે શિંગડા હોય તેને સ્નાન કરાવવાનું છે. પગ આપણે આગળના ગાયના હોય તેને પણ આ જળથી સ્નાન કરાવવાનું છે. સ્નાન કરાવ્યા પછી આપણે જે શિંગડા હોય તેના ઉપર આપણે કંકુથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે. પગ ઉપર પણ આપણે કંકુથી તિલક કરી અને ચોખા લગાવવાના છે. ખાસ કરી અને આ દિવસે ગાયને ચંદનથી તિલક કરવામાં આવે છે. બની શકે ત્યાં સુધી ગાયના આખા શરીરમાં જો તમે ચંદનથી લેપ કરો તો વધારે ઉત્તમ છે, પરંતુ જો તેવી રીતે શક્ય ન હોય તો ગાયને ચંદનથી તિલક અવશ્ય કરવું. આવી રીતે આપણે ગાયને આગળના ભાગની પૂજા કરી પછી તમારે પાછળના બે પગે પણ આવી જ રીતે પૂજા કરવાની છે. પૂંછડે પણ આવી જ રીતે આપણે પૂજા કરવાની છે. પછી આપણે સ્વસ્થ જળ ભરેલો એક કળશ લેવાનો છે અને આ જળથી આપણે ગાયના બે પગની ખરી હોય તેની સ્નાન કરાવવાનું છે. પૂંછડાને પણ આ જળથી આપણે સ્નાન કરાવવાનું છે અને પછી કંકુનું અને ચંદનનું તિલક બે પગે અને પૂંછડે કરવાનું છે. આપણે પૂંછડાની પૂજા થઈ ગયા પછી તમારે એક કળશમાં જળ ભરવાનું છે. તેમાં થોડું ગંગાજળ અને હળદર થોરી નાખવાની છે. આ જળ આપણે ગાયના પૂંછડે રેડવાનું છે. આવી રીતે ગાયના પૂંછડે પાણી રેડવાથી આપણા પિતૃની તૃપ્તિ થાય છે. જો કોઈ પણ આપણા પિતૃ અકાળે મૃત્યુ પામ્યા હોય અને તેમને સ્વર્ગલોક પ્રાપ્ત ન થયું હોય અને તે નર્કલોકમાં હોય તો આવી રીતે ગાયના પૂંછડે પાણી રેડવાથી તેમને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે અને નર્કલોકમાંથી હંમેશા તેમની મુક્તિ થઈ જાય છે. એટલે દર મહિનાની વદ પક્ષની એકાદશી હોય ત્યારે આ અવશ્ય કરવું. આવી રીતે આપણે ગાય માતાની પૂજા કરવાની છે. ગાય માતાના ગળામાં આપણે ફૂલોનો હાર પહેરાવવાનો છે અને તેમના શિંગડા ઉપર આપણે સરસ નાની ચૂંદડી પહેરાવી દેવાની છે. ગાય માતાનો કલર કાળો હોય એવા ગાય માતા હોય તેમની આપણે પૂજા કરવાની છે, પરંતુ જો તે શક્ય ન હોય તો આપણે બીજા કોઈ પણ કલરની ગાય માતા હોય તો પણ ચાલે છે. તમે લાલ ગાય, સફેદ ગાય વગેરેની પણ પૂજા કરી શકો છો.
પૂજા આપણે પતી ગયા પછી આપણે ગાય માતાની પ્રદક્ષિણા કરવાની છે. તમે એક, ત્રણ, પાંચ, સાત, અગિયાર એવી રીતે એકી સંખ્યામાં પ્રદક્ષિણા કરી શકો છો. તમે જ્યારે પ્રદક્ષિણા કરતા હોય તે ત્યારે તમારે ગાય માતાના મંત્રનો જાપ કરવો. પૂજા પતી ગયા પછી આપણે એક રોટલી લેવાની છે. રોટલીની અંદર તમારે ગોળનો દડબો નાખવાનો છે, ગોળનો ટુકડો નાખવાનો છે અને તેની ઉપર તમારે ઘી લગાવવાનું છે અને પછી આ રોટલી આપણે ગાય માતાને ખવડાવી દેવાની છે. આવી રીતે ગાય માતાને રોટલી ખવડાવવાથી આપણે બધા સંકટો દૂર થાય છે. અને પછી આપણે લીલું ઘાસ ખવડાવવાનું છે. ગાયને આપણે ખોર પણ ખવડાવી શકીએ છીએ. આવી રીતે તમારે એક વર્ષ સુધી વ્રત કરવાનું છે. મહિનાની આપણે વદ પક્ષની એકાદશી આવે તે દિવસે તમારે આવી રીતે મેં તમને કહ્યું એવી રીતે તમારે પૂજા કરવાની છે. આ વ્રત આપણે દસમના દિવસે ચાલુ થઈ જાય છે. દસમના દિવસે તમારે સાત્વિક ભોજન લેવું. આ વ્રતમાં તમે એકટાણું કરી શકો છો અને આ એકટાણું તમારે ગાયની મેં તમને કહ્યું પૂજા કરી પછી જ તમારે ભોજન લેવાનું છે. આ વ્રતના દિવસે તમે બ્રહ્મ ભોજન પણ કરાવી શકો છો. તમારા ઘરે બ્રાહ્મણોને બોલાવીને તેમને જમાડી શકો છો. અને બ્રહ્મ ભોજન કરાવવું જો શક્ય ન હોય તો આપણે બ્રાહ્મણોને કાચું સીધું આપી શકીએ છીએ, પણ સાથે તમારે દક્ષિણા આપવી. આ વ્રત કરવાથી આપણને ક્યારે પણ શોક ભોગવવો પડતો નથી. ક્યારે પણ આપણા પરિવારના સભ્યનું અકાળે મૃત્યુ નથી થતું. ક્યારે પણ આપણને યમલોક જોવો નથી પડતો. આપણે ક્યારે પણ યમલોકમાં જવું નથી પડતું. આ વ્રત કરવાથી આપણને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે અને આ વ્રત કરવાથી આપણા બધા જ સંકટો હોય તો તે સંકટો દૂર થાય છે. આ આખો દિવસ દરમિયાન તમારે બની શકે ત્યાં સુધી ગાય માતાના મંત્રનો જાપ કરો. ભગવાન શ્રી કૃષ્ણના મંત્રનો પણ આપણે જાપ કરી શકીએ છીએ. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીએ. સૌપ્રથમ તો આપણે વ્રતની વિધિ જાણીએ. આ વ્રત આપણે કારતક વદ અગિયારસના દિવસે કરવામાં આવે છે. આ વ્રત ગાય માતાને સમર્પિત છે. આ વ્રતમાં આપણે ગાય માતાનું પૂજન કરવાનું છે. આ વ્રત આપણે એક વર્ષ સુધી કરવાનું છે. એક વર્ષ પછી આ વ્રત પૂર્ણ થાય પછી આપણે એક ગાય લઈ અને બ્રાહ્મણને દાન આપવાનું છે ગાયનું. આ વ્રત કરનાર વ્યક્તિને ક્યારે પણ શોક ભોગવવો નથી પડતો અને ક્યારે પણ તેમને યમલોક જોવું નથી પડતું. હવે આપણે કથા વાર્તા શરૂ કરી દઈએ. એક વખતની વાત છે, મહાભારતનું યુદ્ધ શરૂ થઈ ગયું હતું. આ યુદ્ધમાં અર્જુને ભીષ્મ પિતામહને બાણ મારી અને બાણ સૈયા ઉપર પોઢાડી દીધા હતા. ભીષ્મ પિતામહને ઈચ્છા મૃત્યુનું વરદાન હતું, એટલા માટે આટલા બધા બાણ માર્યા છતાં પણ તેમનું મૃત્યુ નહોતું થયું. તેમની ઈચ્છા હતી કે તે મહાભારતનું યુદ્ધ પૂર્ણ જોઈ અને પછી જ ઈચ્છા મૃત્યુનું જે તેમનું વરદાન છે તે સિદ્ધ કરશે, એટલે કે સ્વર્ગલોક પ્રાપ્ત કરશે. માટે તે બાણ સૈયા ઉપર પોઢેલા હતા.
એક સમયે યુધિષ્ઠિર ભીષ્મ પિતામહ પાસે આવ્યા. તેમને પોતાના પિતામહને પ્રણામ કર્યા અને ભીષ્મ પિતામહની આવી દશા જોઈ અને યુધિષ્ઠિર તો રડવા લાગ્યા અને રડતા રડતા યુધિષ્ઠિર કહેવા લાગ્યા કે હે પિતામહ, આ બધું મારા લીધે થયું છે. ત્યારે પિતામહે કહ્યું કે કેમ તારા લીધે આ બધું થયું છે, આવું તું કેમ કહે છે? ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે હું જુગાર રમવા ન બેઠો હતો, હું હારત નહીં અને હું હારત નહીં તો આ બધું થાત નહીં. ત્યારે પિતામહ યુધિષ્ઠિરને આશ્વાસન આપતા કહે છે, આ બધું જે પણ બની રહ્યું છે તેના માટે તું શોક ન કર. આમાં તારો કોઈ પણ પ્રકારનો વાંક નથી, માટે તું પોતાને દોષ ન આપ. આમ આશ્વાસન આપતા પિતામહ ભીષ્મએ યુધિષ્ઠિરને શાંત પાડ્યા. ત્યારે પિતામહે યુધિષ્ઠિરને કહ્યું કે હે ધર્મનિષ્ઠ, હું તને જે પણ કહું છું તે તું ધ્યાનપૂર્વક સાંભળ. હું તને એક વ્રત કહું છું. આ વ્રત કરવાથી ક્યારે પણ કોઈને પણ શોક ભોગવવો નથી પડતો અને ક્યારે કોઈને પણ યમલોક જોવું નથી પડતું. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે આવો પણ કોઈ વ્રત હોય છે? ત્યારે ભીષ્મ પિતામહે કહ્યું કે હા, આ વ્રત છે. આ વ્રતની વિધિ હું તને કહું છું એવી રીતે વ્રત કરવાનું છે. ત્યારે યુધિષ્ઠિરે કહ્યું કે હે પિતામહ, કૃપા કરીને તમે મને આ વ્રત વિશે જણાવો, અમે આ વ્રત અવશ્ય કરીશું. ત્યારે પિતામહે કહ્યું કે હે ધર્મનિષ્ઠ, આ લોકમાં એક જ એવું વ્રત છે જે વ્રત કરવાથી આપણને ક્યારે પણ શોક ભોગવવો પડતો નથી અને યમલોક આપણને જોવો નથી પડતો, અને તે વ્રત છે વૈતરણી વ્રત. આ વ્રત આપણે કોઈ પણ સ્ત્રી કે પુરુષ કરી શકે છે. આ વ્રત કોઈ પણ સ્ત્રી પુરુષ કરે તે હંમેશા સુખી થાય છે અને તેમને યમલોક ક્યારેય જોવો નથી પડતો, શોક ક્યારેય ભોગવવો નથી પડતો. યુધિષ્ઠિર કહે છે, કૃપા કરીને આ વ્રતનો મહિમા તમે મને કહી સંભળાવો. આ વ્રત કારતક વદ અગિયારસના દિવસે કરવામાં આવે છે અને આ વ્રતને વૈતરણી વ્રત કહેવામાં આવે છે. આ વ્રત ગાય માતાને સમર્પિત છે. આ વ્રતમાં આપણે ગાય માતાની પૂજા કરવાની છે. આ વ્રત કરનારે દસમના દિવસે સાત્વિક ભોજન લેવું અને એકાદશીના દિવસે આપણે ઉપવાસ કરવાનો. જો ઉપવાસ કરવો શક્ય ન હોય તો આ વ્રતમાં તમે એકટાણું કરી શકો છો. આ વ્રત કરનારે સવારે પૂજા કરવી અને બપોરે પણ બે સમય પૂજા કરવી. બપોરના સમયે તમારે આવી રીતે પૂજા કરવાની છે. સૌ પ્રથમ તો તમારા ફળિયામાં તમારે ગાયનું છાણ અને થોડી માટી લઈ અને લીપણ કરવાનું છે. આ લીપણ સુકાઈ ગયા પછી તમારે કાળી ગાય લાવવાની છે અને આ ગાયને તમે જે લીપણ કરી હોય તેની ઉપર તમારે ઊભી રાખવાની છે. પછી તમારે સૌપ્રથમ ગાય માતાના મુખની અને આગળના પગની અને શિંગડાની પૂજા કરવાની છે. તમારે સ્વસ્થ જળ ભરેલો કળશ લેવાનો છે અને આ જળથી તેમના શિંગડાને સ્નાન કરાવવાનું છે અને પગની ખરીને પણ સ્નાન કરાવવાનું છે. પછી તમારે કંકુથી અને ચંદનથી તિલક કરવાનું છે, ચોખા લગાવવાના છે.
ગાય માતાના ગળામાં આપણે પુષ્પનો હાર પહેરાવવાના છે, પુષ્પ ચડાવવાના છે, અબીલ ગુલાલથી પૂજા કરવાની છે. અને આવી રીતે પૂજા કરતાં કરતાં આપણે પાછળના ભાગમાં જવાનું છે ગાય માતાના. અને સ્વસ્થ જળ ભરેલો કળશ લઈ અને આ કળશના જળથી આપણે ગાય માતાના પાછળના પગની ખરીની પૂજ સ્નાન કરાવવાનું છે અને પૂંછડાને પણ આપણે સ્નાન કરાવવાનું છે. અને પછી કંકુથી અને ચંદનથી તિલક કરી અને ચોખા લગાવવાના છે. બની શકે ત્યાં સુધી આપણે ગાય માતાના આખા શરીરમાં જો આપણે ચંદનનો લેપ કરીએ તો વધારે ઉત્તમ છે, પરંતુ જો તે લેપ કરવો શક્ય ન હોય તો આપણે ચંદનથી તિલક કરવાનું છે. અને આપણે એક કળશમાં જળ લેવાનું છે ને તેમાં થોડું આપણે ગંગાજળ અને થોડી હળદર નાખવાની છે અને આ જળ આપણે ગાયના પૂંછડે રેડવાનું છે. આવી રીતે ગાયના પૂંછડે જળ રેડવાથી આપણા પિતૃની તૃપ્તિ થાય છે. તમે જ્યારે જળ રેડો ત્યારે ઓમ પિતૃદેવતાએ નમઃ એવી રીતે મંત્ર જાપ કરવા. આમ કરવાથી જો આપણા પિતૃઓનું અકાળે મૃત્યુ થયું હોય ને તેમને સ્વર્ગલોક પ્રાપ્ત ન થયું અને તે નર્કલોકમાં હોય તો આવી રીતે ગાયના પૂંછડે પાણી રેડવાથી તેમને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. આ વ્રત આપણે પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવથી કરવાનું છે અને બ્રાહ્મણ તમને જેવી રીતે કહે એવી રીતે તમારે પૂજા કરવાની છે. આ વ્રત આપણે એક વર્ષ સુધી કરવાનું છે, બાર માસ સુધી કરવાનું છે, એટલે કે બાર એકાદશી આવે ત્યારે આપણે બાર દિવસ સુધી આ વ્રત કરવાનું છે. દરેક માસની વદ પક્ષની એકાદશી આવે ત્યારે આ વ્રત કરવાનું છે અને આ વ્રત એક વર્ષ પછી પૂર્ણ થાય છે. તો હવે આપણે જાણીશું કે આ વ્રતનું આપણે ઉજવણું કઈ રીતે કરવું. એક વર્ષ પૂર્ણ થાય પછી આપણે આ વ્રતનું ઉજવણું કરવાનું છે અને ઉજવણામાં તમારે ગાડલાવાળી તમારે એક સુંદર શૈયા તૈયાર કરવાની છે. તેમાં તમારે ખાટલો લેવાનો છે, ગાડલો લેવાનો છે, ઓસીકું લેવાનું છે અને ઓછાળ લઈ અને એક સાલ પણ લેવાની છે ઓઢવા માટે. આવી રીતે આપણે સૈયા તૈયાર કરવાની છે. અને બ્રાહ્મણ દંપતીના એક જોડ કપડાં લેવાના છે, એટલે સ્ત્રીઓના એક જોડ કપડાં અને પુરુષના એક જોડ કપડાં. અને તમારે કાળી ગાય અને તેને વાછરડો હોય એવી રીતે આ ગાય લેવી અને આ ગાયને બ્રાહ્મણને દાનમાં આપવી અને એક સોનાની ગાય બનાવી અને આ સોનાની ગાય છે આપણે જે ગાડલાની સૈયા છે તેના ઉપર મૂકી દેવાની. આને પણ આપણને બ્રાહ્મણને દાનમાં આપવાની છે. તમે જ્યારે ઉજવણું કરે ત્યારે તમને સૌપ્રથમ ગાયની પૂજા કરી પછી જ બ્રાહ્મણને તે ગાય દાનમાં આપવાની છે. અને તમે સોનાની ગાય દાનમાં આપો તો આ સોનાની ગાયની પણ આપણે પૂજા કરી અને પછી જ આપણે બ્રાહ્મણને દાનમાં આપવાની છે. આ દિવસે તમારા ઘરે બ્રાહ્મણને જમવા બોલાવવાના છે. દંપતી બ્રાહ્મણ હોય એવી રીતે તે બંનેને તમારે જમવા બોલાવવાના છે અને આ બંનેને પ્રેમથી જમાડી અને પછી તમને યોગ્ય દાન દક્ષિણા તમારે આપવાની છે. આવી રીતે આપણે આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. આ વ્રત દરમિયાન તમારે ગાય માતાના મંત્રનો જાપ કરવાનો છે. અહીં આપણે આ પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો ગાય માતાની જય.